એવું બધું મેં જાણ્યું ત્યાં જઈને. હવે એમ છતાંય એને સંતોષ નહીં થયો હોય તો પછી એક છોકરી ઊભી કરી અને ખોટી ફરિયાદ કરવી. કારણ કે હું આજે આટકોટ ગયો એટલે હું ગ્રુપ વાઇઝ ત્યાં ચારસો છોકરીઓ છે એ બધી છોકરીઓનું ગ્રુપ વાઇઝ મળ્યો હું ત્રણ કલાક સુધી, અને પૂછ્યું મેં કે ભાઈ આ શું છે, આ પુરુષો કોઈ આવે પછી તમારી હોસ્ટેલ? એ કે કોઈ અમારી હોસ્ટેલમાં પુરુષ પગ મૂક્યા નથી, કદી કોઈ આવતા નથી, આ બધું ખોટું જ છે, છોકરીએ એવું કીધું. અને એ મુક્ત રીતે મારી હારે વાત કરી છે અલગથી, કોઈ ટ્રસ્ટી ન હોય, કોઈ એના ત્યાંના માણસો ન હોય, એવી રીતે અલગથી જ તે. અને બધી જ્ઞાતિની અલગ અલગ કન્યાઓને ગ્રુપમાં, નર્સિંગની છોકરી છે, હાઈસ્કૂલની છે, બીજી કોલેજની છે. તો મને નવાઈ લાગી કે ભાઈ આ શું છે બધું. એટલે પછી જાણવા મળ્યું કે ભાઈ આ આખું કારસ્તાન આ રૂડા ભગતની એની ટીમ કે જે માણસો હોય એણે એક છોકરી ઊભી કરી છે. એ એટલા માટે ખ્યાલ આવ્યો કે આ જે છોકરી જેણે ફરિયાદ લખાવી છે એ જે ગામની છોકરી છે એ ગામના બે જણા એની દીકરીઓને અહીંયા મળવા આવેલા હતા. એટલે મેં કીધું ભાઈ તમે કોણ છો? તો કે આવી રીતે આ છોકરીએ જે ફરિયાદ લખાવી ને એના ગામના જ છીએ. તો મેં કીધું કેમ તો આ છોકરીને આવું થયું? એ કે તો એ તો બધા હરામી છે ફેમિલી અને બધા એની હારે આવું કરે છે અને એ તો પૈસા લઈને ગમે એવી ખોટી ફરિયાદ કરી દે એમ. અરે મને તો આશ્ચર્ય લાગ્યું. તો પોલીસ તંત્ર અને આ બધું તંત્ર છે એ ખોટા માણસોને સપોર્ટ કરે છે? શેના માટે સપોર્ટ કરે છે? આ તો બિલકુલ યોગ્ય નથી. અને પેપરમાં તે બધા લખ્યું કે આ ત્રણ આ ટ્રસ્ટીઓ એણે બધા દુષ્કૃત્ય કર્યા. તમે કોઈ કાગનો વાઘ બનાવી નાખો, આ મીડિયાવાળા કે પ્રિન્ટ મીડિયાવાળા કે બધા જે કોઈ હોય તે, એ આખું પ્લાનિંગ આયોજન કરી અને ગોઠવણ કરેલી છે અને બદનામ કરવા. અને જેવી અરજણભાઈ રામાણીને ખબર પડી કે ભાઈ આ બે વ્યક્તિઓ વિરુદ્ધ એફઆઈઆર લખાય છે, એટલે એ એકદમ ડિપ્રેશનમાં આવી ગયા અને એના કારણે એણે એકદમ આ દવા જે હોય પોઈઝન કે એ પી લીધું અને એના ફળ સ્વરૂપે એને હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા. અને આ બધા પ્રોબ્લેમ જે ખરેખર સાચા હોવા જોઈએ એ કોઈ પ્રોબ્લેમ, આ દુષ્કૃત્યનો પ્રોબ્લેમ તો સાવ ઉપજાવી કાઢેલો છે. કારણ કે ત્રણ ત્રણ કલાક સુધી મેં જે મહેનત કરીને બધી પૂછપરછ કરી છે બધી, એમાં રેક્ટર ત્રણ ચાર છોકરીઓ, પછી એના જે ત્યાં સંચાલનમાં જે કોઈ હોય એ, પછી ખાસ કરીને તે છોકરીઓની જે મેં પૂછ્યું, અને મને તો ખ્યાલ છે કે ભાઈ એના બિલ્ડિંગની અંદર કોઈની જવાની મનાઈ છે. ઓફિસ ત્યાં સાઈડમાં બારોબાર જ છે, અંદર ગેટમાં જઈએ ત્યાં, એટલે કોઈ પણ આવે છે ઓફિસમાં જ મુલાકાત થાય. મહિને એક વખત વાલીઓને મુલાકાત થતી હોય છે અને એ પણ ત્યાં બહાર જ થાય છે, એટલે કોઈ પણ વાલી હોય ને એ પણ અંદર ન જઈ શકે. આ તો જે કલરનો જેણે કોન્ટ્રાક્ટ રાખ્યો હતો ટાઢાણી અને પેલા રાદડિયા, એ લોકો અહીંયા આ જે કલર કામ હમણાં કર્યું છેલ્લા બે બે ચાર મહિનામાં, એટલે એના માટે એ લોકો ત્યાં આવતા, પણ એ માત્ર કલરને લગતી કામગીરી, આ તો ઠીક છે, બાકી કોઈને કાંઈ મકાન ખરાબ આપણે થયું હોય તો રિપેર કરાવવું પડે, ગમે એ કરવું પડે, પણ એ કોઈ દિવસ છોકરીઓ એવું કીધું કે ભાઈ આ કોઈ અમારા બિલ્ડિંગમાં ક્યારેય નથી આવ્યા. અને આ છોકરી એમ કે મને હોસ્ટેલમાં ઉપરના રૂમમાં લઈ જતા હતા, ત્યાં આવું દુષ્કૃત્ય કરતા.